શું ભરૂચ બેઠક વર્ષો બાદ કોંગ્રેસ જીતી શકશે? આ એક સવાલ છે, કારણ કે આ બેઠક પર અહેમદ પટેલ સતત ત્રણ વાર જીતતા હતા અને ત્યારબાદ વર્ષો બાદ વર્ષો સુધી કોંગ્રેસ અહીંયા હજુ સુધી જીતી પણ નથી શક્યું. આદિવાસી વિસ્તાર છે, પરંતુ કોંગ્રેસ એવું શું થયું છે કે કોંગ્રેસ અહીંયા જીતી નથી શકતી? તો આ વખતે કોંગ્રેસે શું કોઈ માસ્ટર પ્લાન બનાવ્યો છે તેની પણ વાત કરીએ, પરંતુ એ પહેલાં ઇતિહાસમાં જવું પડે અને સમજવું પડે કે આખરે ઓગણીસો સિત્તોતેર, એંસી અને ચોર્યાસી અહેમદભાઈ પટેલ અહીંયાથી જીત્યા હતા. ત્યારબાદ એવું તે શું થયું કે કોંગ્રેસ અહીંયા જીતી નથી શકી? એ એટી નાઇનથી ચંદુભાઈ દેશમુખ અને સતત તેઓ ઓગણીસો અઠ્ઠાણું સુધી જીતતા આવે. ચંદુભાઈ દેશમુખ મતલબ કે ત્યાંના આદિવાસી જોરદાર નેતા, ખેડૂતોના નેતા, અને એટલા જ માટે તેઓ સતત ત્યાંથી જીતતા આવ્યા છે. ત્યારબાદ તેમનું અવસાન થાય છે અને ત્યારબાદ એક ચહેરો મનસુખ વસાવા. મનસુખ વસાવા બોલકા નેતા છે, પરંતુ કામ કરતા નેતા છે. એ આપ જુઓ કે ભાજપના જે નેતાઓ શિસ્તમાં રહેવાની વાત છે કરતા અને થોડું દબાઈ રાખવાની વાત કરતા, મનસુખ વસાવા એવા નેતા નથી અને એટલા જ માટે તેઓ સતત પાંચ વારથી વધુ વાર તેઓ જીતતા આવ્યા છે. પરંતુ આ વખતે મનસુખ વસાવાને પરાસ્ત કરવા માટે કોંગ્રેસે કોઈ માસ્ટર પ્લાન બનાવ્યું છે? બિલકુલ, માસ્ટર પ્લાન એ છે કે આ વખતે કોંગ્રેસ ભરૂચમાં ગઠબંધન કરવા જઈ રહ્યું છે અને આ ગઠબંધન વિધાનસભામાં પણ થતું હોય છે, પરંતુ વિધાનસભામાં ખાસ દેખાતું હોતું નથી. કોંગ્રેસ એ ગઠબંધન કર્યું છે. જુઓ કે કોંગ્રેસે આ વખતે છોટુ વસાવાની ટિકિટ આપવાનું અહીંયાથી નક્કી કર્યું છે અને આ એક ખૂબ જ મહત્વપૂર્ણ બાબત માનવામાં આવી રહી છે ગુજરાતમાં. અને છોટુ વસાવા સાથે એટલે કે બીટીપીનું ગઠબંધન કોંગ્રેસ અહીંયા કરવા જઈ રહ્યું છે. આમ તો છોટુ વસાવા મતલબ કે આદિવાસી ચહેરો ત્યાંના સ્થાનિક રાજકારણમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગુજરાતના લગભગ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે ગુજરાતમાં બીટીપી નામનો એક પક્ષ છે ને તેને પણ વિધાનસભામાં સારું પ્રદર્શન કર્યું છે. રાજસ્થાનમાં પણ એમના ઉમેદવાર જીત્યા હતા. તો આદિવાસી વિસ્તારો જ્યાં બાહુલ્ય છે ત્યાં છોટુ વસાવાનું ખૂબ જ મોટું પ્રભુત્વ છે અને આ વખતે અહેમદ પટેલે છોટુ વસાવા સાથે ગઠબંધન કર્યું છે, બીટીપી સાથે ગઠબંધન કર્યું છે અને ત્યાં કોંગ્રેસ પોતાનો ઉમેદવાર નથી ઊભી રાખવાની. અહીંયા આદિવાસીની સાથે મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર પણ છે, તો એ અનુસંધાને અહેમદ પટેલ બાદ કેમ કોઈ કોંગ્રેસી સાંસદ અહીંયા જીતી નથી શક્યો? કારણ કે આદિવાસી વોટ બેંક મોટાભાગે કોંગ્રેસની વોટ બેંક કહેવાય છે. આવી પરિસ્થિતિમાં આ વખતે કોંગ્રેસે એટલે કે અહેમદ પટેલે બીટીપી સાથે ગઠબંધન કરી દીધું છે અને બીટીપી છોટુ વસાવાને મેદાનમાં ઉતારશે એ ફાઇનલ થઈ ગયું છે. અને એટલા જ માટે આ વખતનો જંગ આમ તો મનસુખ વસાવાની જગ્યા પર કોઈ બીજા કોઈ નવો ચહેરો આવે તો નવાઈ નહીં, કારણ કે ભરૂચમાં મનસુખ વસાવા આમ તો પુષ્કળ કામ કરી રહ્યા છે, પરંતુ એ બોલકા નેતા છે, જે હોય સીધું ને સટ કહી દે. સરકાર સામે તેમની પડતા સરકારના ખોટા કામો પણ મનસુખ વસાવા બોલી ચૂક્યા છે અને એટલા જ માટે કદાચ મનસુખ વસાવાને આ વખતે ટિકિટ ન મળે તો આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ માટે એક ઓપોર્ચ્યુનિટી, બીટીપી સાથે ગઠબંધન કરીને અહીંયાથી બીટીપીને સમર્થન આપવું અને આદિવાસી વોટ બેંક પર પોતાનો કબજો પણ જમાઈ રાખવાનો એક પ્રયત્ન. અહેમદ પટેલનો આ માસ્ટર પ્લાન શું કારગત નીવડશે એ તો આવનારો સમય જ બતાવશે. ભરૂચ બેઠક ખૂબ જ ઓછી ચર્ચા થતી હોય છે. તો દોસ્તો, આ પ્રકારની ચર્ચા, આ પ્રકારની માહિતીઓ અને આ પ્રકારની વિગતો અને ઇતિહાસની પણ ઘણી બધી વાતો કરીશું. લોકસભા ચૂંટણી છે તો ઘણી બધી વાતો લઈને આવવાનો છું આપની પાસે, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો. નીચેનું લાલ બટન છે, લાલ બટન એ ક્લિક કરો, બાજુનું બેલ છે એને પણ આપ ક્લિક કરી શકો છો, જેથી હું વીડિયો બનાવું એ વીડિયો આપ આસાનીથી જોઈ શકો છો. ફરી કંઈક નવા ઇતિહાસ સાથે મળીશું, નવી રોચક વાતો સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.